જય ભોળાનાથ બધાને. આજ તો અમારે બનાવવાના છે દૂધીના મુઠિયા. તો દૂધીના મૂઠિયાં બનાવવા એક દૂધી લીધી છે અને આને પહેલાં છે ને સાલ ઉતારીને ખમણવાની છે અમારે. તો પહેલાં છે ને સાલ ઉતારી નાખશું આ દૂધીની. ને અત્યારે આ તડકાના ઉનાળાનું છે ને દૂધીનું શાક ને દૂધીના મૂઠિયા એવું બહુ મજા આવે ખાવાની. અત્યારે રીંગણાની એવું ન બહુ ભાવે. તો હવે જો આ દૂધીની સાલી આપણે કાઢી નાખી છે અને હવે આને છે ને ખમણી નાખવાની છે. અને આજ તો અમારે ચૂલા ઉપર બનાવવાના છે મુઠિયા. અને આપણે જો દૂધી ખમણાઈ ગઈ છે, હવે આને છે ને વધારાનું આમ પાણી હોય ને એ નિતારી નાખવાનું છે અને પછી આમાં લોટ બાંધી દેવાનો છે. જો આમાં પાણી તો ઘણું છે. અને હવે જો આમાં છે ને થોડો ઘઉંનો લોટ નાખવાનો છે અને થોડોક શેણાનો લોટ નાખવાનો છે. તો આ છે ઘઉંનો લોટ અને આ છે શેણાનો લોટ. હજી થોડોક નાખવાનો છે શેણાનો લોટ. તો અમે તો આવી રીતે બનાવીએ છીએ, એ તમે કેમ બનાવો છો કમેન્ટમાં લખીને મોકલાવજો. અને જો મારી ચેનલ ઉપર નવા હો ને તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં.
જો આપણે આ બે લોટ ભેળવી દીધા છે અને હવે આમાં બધા મસાલા ભેળવી નાખવાના છે. તો આ છે ધાણા જીરું અને આ છે હળદર અને થોડીક વઘાણી, આખું જીરું અને આ છે અજમા. અને હવે નાખવાનું છે લાલ મરચું. અને આમાં નાખવાનું છે હવે મીઠું. તો હવે આ બધો લોટ ભેગો કરી અને બાંધી દેવાનો છે. સોડા ખાર તો ભૂલાઈ ગયો છે, એ નાખવાનો છે. આ સોડા નાખી દીધો ખાવાનો. હવે આપણે આ લોટ બંધાઈ ગયો છે. તો હવે આના મુઠિયા વાળી અને કુકરમાં મૂકી દેવાના છે. તો પહેલાં આ ડીશને થોડુંક તેલ સોપડી દેવું, એટલે છે ને મુઠિયા સોટે નહીં. આવી રીતે મુઠિયા વાળી અને આમાં બાફા મૂકી દેવાના. આવી રીતે બધા મુઠિયા વાળી અને છે ને ચૂલા ઉપર જ બાફા મૂકી દેવાના છે.
આપણે તાપે કરી નાખ્યો છે ચૂલામાં અને હવે આની માથે છે ને આ કુકર મૂકી દેવાનું છે, બફાઈ જાય. ઢાંકણું ઢાંકીને માથે વજન મૂકી દઈએ ને તો જલ્દી બફાઈ જાય. તો જો મુઠિયા બધા બફાઈ ગયા છે, આને બટકા કરીને પછી વઘારવાના છે. અમારે તો આને બટકા કરી નાખશું અને પછી છે ને આને રાઈ જીરુંથી વઘાર કરી નાખવાનો. તો હવે આપણે છે ને જો આ કુકર મૂકી દીધું છે, આમાં વઘાર કરવાનો છે મુઠિયાનો. એટલે આમાં પહેલાં છે ને તેલ નાખી દેવું અને તેલ હરખું તપીને સારું થઈ જાય ને આવી જાય ને એટલે એમાં રાઈ જીરું નાખી દઈશું. રાઈ ને જીરું બે ભેગું કરી નાખ્યું છે અને હવે આ નાખી દેવાનું તેલમાં અને થોડીક નાખી દઈશું વઘાણી. આ છે મીઠો લીમડો, આ થોડોક મીઠો લીમડો નાખી દઈશું. હવે આમાં મુઠિયા નાખી દેવાના છે. થોડીક ઉપરથી નાખી દઈશું મોરસ. આપણા દૂધીના મૂઠિયા થઈ ગયા છે તૈયાર, મસ્ત થઈ ગયા.